આરટીઓ રોડ ઉપર ડિવાઈડરની પ્રક્રિયા હાથ ધરવામાં આવતા સ્થાનિક વેપારીઓએ ડિવાઈડરનો વિરોધ કર્યો હતો. આરટીઓ રોડ ઉપર ડિવાઈડર નાખવાની મહાનગરપાલિકાના તંત્ર દ્વારા પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ ડિવાઈડરના કારણે વેપારીઓને પારાવાર મુશ્કેલી વેઠવી પડે તેવી પરિસ્થિતિ સર્જાવાના અનુસંધાને વેપારીઓ દ્વારા તેનો વિરોધ કરવામાં આવ્યો હતો.
ખાલી ખાલી રાજુભાઈ રાબડિયા કે એટલે આ બંધ રહે એમ છે ભાઈ, બાકી કોઈનું કાંઈ આમાં નથી. ઈ કે ઈ સિટી સર્વે એન્જિનિયરને કહી દે ને કે આ ન કરતા એટલે ન થાય.
ઓકે, તમારું નામ કાકા?
હું યશવંત જે ભટ્ટ, આરટીઓની સામે મારી શોપ છે. બહુ સરસ સારી વાત છે કે છ વર્ષ પછી અમારું બ્રિજનું કામ થયું અને સરકારે બહુ સરસ રીતે કામ કરી આપ્યું, પણ જે નાના માણસો માટે એટલો પ્રોબ્લેમ ઊભો થયો છે કે આરટીઓની સામેથી જે ડિવાઈડર છે એ બંધ કરવામાં આવે છે, તો એ ખુલ્લું રાખવા માટેની બધાની ફરિયાદ છે કે આ લોકો અત્યારે બંધ કરવા માટે ઊભા છે, તો અમે રસ્તો રોકવા માટે અહીંયા ઊભા છીએ. પણ એવી રિક્વેસ્ટ કરીએ છીએ કે જો એમને કામ થઈ જાય અને એ ડિવાઈડર બંધ ન કરે તો બધા લેબરો માટે સારી વાત છે. ઘણી બધી ઓફિસો, ડાયમંડના કારખાના છે, ઓફિસો છે અને શોપો છે, તો બધાને આવવા જવા માટે ખૂબ જ મુશ્કેલી ઊભી થાય છે. તો આ બાબત અમારે માટે ઘટતું કરી યોગ્ય પગલાં લઈ તુરંત નિર્ણય કરી કામ બંધ રખાવા યોગ્ય કરશો.
તમે ક્યાં રજૂઆત કરો છો?
અમે મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કરી છે એ કે આ ડિવાઈડર બંધ નહીં કરો, ખુલ્લું રાખો.
શું કહેવામાં આવ્યું? કોણ કહે છે? શું નામ અધિકારીનું?
સિટી એન્જિનિયર શું નામ છે, એમસી પટેલ સાહેબને. આ માટે રાજુભાઈ રાબડિયાને પણ અમે વાત કરી છે અને તે ઉપલા લેવલ સુધી અમે પહોંચ્યા છીએ, નકર આ રોડ બંધ થઈ જશે એવા બધા ઓફિસવાળાની રજૂઆત છે કે આપણે રોડ બંધ કરી દો, પણ જો એમને એમ થતું હોય તો રસ્તો બંધ ન કરવો માટે અમે રજૂઆત કરીએ છીએ.
આખો રસ્તો બંધ થાય. એક એક વાત જાણવા મળી છે મીડિયા થ્રુ કે ડિવાઈડર બંધ થાય તો આખો રોડ બંધ કરવામાં આવશે, શું કહેશો એની વિશે?
હા, તો એના માટે બધા ઓફિસવાળા તૈયાર છે. ડાયમંડના બધા જે ભાઈઓ છે પાછળ, એને જવા આવવામાં બહુ મુશ્કેલી થાય છે, એટલા માટે રસ્તો બંધ કરવા માટે એ લોકો તૈયાર છે.